નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હશે અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, આજનો આપણો જે ખાસ વિડીયો છે એ જ્ઞાન સહાયક પ્રાથમિકને લઈને છે. જ્ઞાન સહાયક પ્રાથમિકના ધોરણ એકથી આઠમાં જે ઉમેદવારે અત્યારે હાલમાં ફોર્મ ભર્યા હતા, તો એ ઉમેદવારો માટે અત્યારે વેબસાઇટની અંદર જે શાળા પસંદગી હોય છે, એ શાળા પસંદગીનો કાર્યક્રમ જે છે ચાલુ થઈ ગયો છે. અને આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે તમે લોગિન કરી તમારા અકાઉન્ટમાં જઈ જે શાળા પસંદગી છે એ કેવી રીતે કરી શકો છો અને કયા કયા માધ્યમમાં તમે છે તો એ શાળા પસંદગી કરી શકો છો, બરાબર ને? તો જુઓ મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા ફોન અથવા તમારા જે પણ કોમ્પ્યુટર હશે, કોમ્પ્યુટરમાં બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. જેમ તમે બ્રાઉઝર ઓપન કરશો, આવી રીતે તમારી સામે એક ગૂગલનો ઇન્ટરફેસ દેખાશે. તમારે પછી સર્ચ બારની અંદર જઈને આ વેબસાઇટ જે છે જ્ઞાન સહાયકની, pre Gyan Sahayak S S Gujarat dot ORG, આ વેબસાઇટ તમારે એન્ટર કરવાની રહેશે. ત્યારબાદ તમારે એન્ટર આપવાનું રહેશે. જેમ તમે એન્ટર આપશો, તમારી સામે વેબસાઇટનું ફ્રન્ટ પેજ ઓપન થશે. આ ફ્રન્ટ પેજની અંદર આ નોટિફિકેશન બાર છે. નોટિફિકેશન બારમાં તમે જોઈ શકો છો, જ્ઞાન સહાયક પ્રાથમિક ભરતી માટે શાળા પસંદગી જે છે એ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસથી બપોરના બે કલાકથી પોર્ટલ પર શરૂ કરેલ છે, બરાબર? તો આ માહિતી પણ અહીંયા બતાવવામાં આવી છે નોટિફિકેશન બારમાં. હવે તમારે શું કરવાનું રહેશે? નીચે સ્ક્રોલ કરીને આવવાનું રહેશે. સ્ક્રોલ કર્યા બાદ તમે અહીંયા નીચે જોઈ શકો છો, જ્ઞાન સહાયક પ્રાથમિક માટે તમારે અહીંયા લોગિન કરવા માટે અહીંયા ક્લિક કરવાનું રહેશે. જેમ તમે આ ટેબ પર છે તો ક્લિક કરશો, તમારી સામે જે છે આ પેજ ઓપન થશે લોગિનનું. તો આ લોગિનનો પેજ ઓપન થશે. તમારે તમારા ટેટનો સીટ નંબર જે છે એ નાખવાનો રહેશે, તમારો મોબાઈલ નંબર જે રજિસ્ટર કર્યું છે તે, તમે જે પાસવર્ડ નાખ્યું હતું તે, પછી આ કેપ્ચા જે છે અહીંયા નાખવાનો રહેશે, લોગિન કરવાનું રહેશે. જેમ તમે આ લોગિન બટન પર ક્લિક કરશો, તમારી સામે જે છે વેબસાઇટના આવી રીતે એક ફ્રન્ટ પેજ ઓપન થશે અને તમે તમારા ડેશબોર્ડની અંદર આવી જશો. હવે જુઓ મિત્રો, આ ડેશબોર્ડમાં આવ્યા બાદ તમને આવી રીતે ત્રણ ઓપ્શન શો કરશે. હવે તમારે ઉપર જોવાનું રહેશે, આ ડેશબોર્ડ છે, અહીં તમારો જે છે સ્કૂલ સિલેક્શનનો છે તો ઓપ્શન બતાવવામાં આવશે. હવે આ સ્કૂલ સિલેક્શનના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેમ તમે ક્લિક કરશો, અહીંયા તમે જોઈ શકો છો આ સ્કૂલ સિલેક્શન આવી ગયું છે. હવે આ સ્કૂલ સિલેક્શન પર તમારે ઓકે કરવાનું રહેશે. જેમ તમે ઓકે કરશો, તમારી સામે આવી રીતે એક બીજું પેજ ઓપન થશે. એ પેજની અંદર તમે જોઈ શકો છો, અહીંયા સ્કૂલ સિલેક્શન માટે છે તો શાળા આપેલી છે, નીચે સ્કૂલની લિસ્ટ આપેલી છે, અહીંયા સેવ છે, અહીંયા સેવ એન્ડ કન્ફર્મ છે અને અહીંયા રીસેટ છે. હવે હું તમને સમજાવું છું અહીંયા કેવી રીતે તમે સિલેક્શન કરવાનું રહેશે. જો મિત્રો, આ ડાબી સાઈડે તમે જોઈ શકો છો આ શાળાઓ આપેલી છે. હવે જે ઉમેદવારો છ થી આઠની અંદર જેમણે ટેટ ટુની અત્યારે જે પરીક્ષા આપી છે, એ ઉમેદવાર એમના પોતાના વિષયની અંદર, માનો કે આ કોઈક ઉમેદવારનું છે ગણિત વિજ્ઞાન, તો એ ગણિત વિજ્ઞાનની પણ શાળા પસંદ કરી શકે છે, તેમજ જે ધોરણ એકથી પાંચની અંદર પણ શાળા છે તો પસંદ કરી શકે છે. હવે માનો કે કોઈ ઉમેદવાર જે છે એ સોશિયલ સાયન્સવાળો છે, તો એ સોશિયલ સાયન્સમાં જે વિષય એ પણ જગ્યા ખાલી પસંદ કરી શકે છે અને એકથી પાંચની અંદર પણ જગ્યા પસંદ કરી શકે છે, બરાબર ને?
હવે તમને બતાવું કે કેવી રીતે તમે શાળા છે તો પસંદગી કરશો અને શાળાને અગ્રિમતા કેવી રીતે આપશો. હવે જો મિત્રો, અહીંયા સ્કૂલ લિસ્ટ આપવામાં આવી છે. હવે તમને માનો કે આ જેટલી પણ શાળાઓ જે છે, આ શાળામાંથી જે પણ શાળા તમને સૌથી નજીક પડતી હશે તમારા ઘરથી, તો સૌથી પહેલાં તમારે એ શાળાને છે તો પસંદગી કરવાની રહેશે. હવે માનો કે આપણે આ ઉમેદવાર જે છે આને ધોરણ એકથી પાંચમાં અમદાવાદની અંદર જગ્યા છે તો નજીક પડે છે, તો એને શું કરવાનું? આજે અહીંયા પહેલી જે શાળા છે, પહેલી શાળા પર તમારે ક્લિક કરવાનું રહેશે. જુઓ, અહીંયા ક્યાં ક્લિક કરવાનું રહેશે? આ જે એરો છે, એરો પર ક્લિક કરવાનું રહેશે, બરાબર? આ એરો પર ક્લિક કરશો એટલે શાળા છે તો આ બાજુ એક નંબર પર આવી જશે. હવે માનો કે આ બીજા નંબરની શાળા એને જરાક દૂર દૂર પડે છે, તો એ છે તો આ અહીંયા જે એરો દેખાય છે, એરો પર ક્લિક કર્યા બાદ અહીંયા જોઈ શકો છો જમણી બાજુ છે તો શાળા બે નંબર પર આવી. હવે માનો કે આવી રીતે તમે સિલેક્ટ કરતાં કરતાં ત્રણથી ચાર જેટલી શાળાઓ પસંદ કરી, પરંતુ માનો કે હવે આ બાજુ તમારે શાળા સિલેક્શનની અંદર કોઈ પ્રોબ્લેમ થઈ છે, જેમ કે માનો કે આપણે આ એક નંબરની શાળા જે છે એને આપણે, સોરી, અહીંયા જે શાળા છે તો જતી રહી છે, અહીંયા ડિલીટ થઈ ગઈ છે, બરાબર? હવે માનો કે ફરીથી એડ કરું છું. હવે માનો કે આ એક નંબરની શાળા છે, આ એક નંબરની શાળાને તમારે જે છે નીચે લાવવાનું છે અને માનો કે આ જે ત્રણ નંબરની શાળા છે એને ટોપ નંબર પર લઈ જવાનું છે, પ્રિફરન્સ આપવું છે. તમારે શું કરવાનું? આ ત્રણ ડોટ જે છે તમે જોઈ શકો છો, આ ત્રણ ડોટ પર તમારે દબાવી રાખવાનું ક્લિક અને ત્યારબાદ એ કર્સર પર છે તો ઉપર લઈ જઈને એને છે તો સ્ક્રોલ કરવાનું, બરાબર? જેમ તમે એ કર્સરને ઉપર લઈ જશો, આ શાળા એક નંબર પર આવી જશે. હવે આટલી પ્રોસેસ થઈ ગયા બાદ તમારે શું કરવાનું રહેશે? ફરીથી જોઈ લેવાનું. તો ત્યારબાદ આની અંદર તમે કોઈ પણ પ્રકારે છે તો સુધારો કરી શકશો નહીં. એટલે જ્યારે પણ તમે આ શાળા જે શાળા પસંદગી જે છે, સ્કૂલ સિલેક્શન છે એ કરતા હો, એ સમયે તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે અહીંયા જે શાળાઓ છે તમે પસંદ કરી છે, ત્રણથી ચાર જેટલી શાળાઓ પસંદ કરશો તો એ શાળાને છે તો અગ્રિમતા ક્રમ આપવાનો રહેશે. અને અગ્રિમતા ક્રમ આપવામાં કંઈ પ્રોબ્લેમ હોય તો અહીંયા તમે આ ત્રણ ડોટ છે આના ઉપર દબાવી રાખીને તમે સ્ક્રોલ કરીને નીચે ઉપર છે તો શાળાને છે તો ખસાડી શકો છો અને પ્રિફરન્સ આપી શકો છો. આટલું અપાયા બાદ હવે માનો કે તમારે કન્ફર્મ નથી કરવું ફાઇનલ, તો ત્યાર સુધી તમે છે તો સેવ બટન છે, સેવ બટન પર ક્લિક કરીને આ શાળાઓ છે તો ટેમ્પરરી સેવ રાખી શકો છો. અને સેવ કર્યા બાદ તમે ફરીથી એકવાર ચકાસણી કરશો આ બધી લિસ્ટો બરાબર છે કે, ત્યારબાદ તમારે અહીંયા બાહેધરી પર ટીક કરવાનું રહેશે અને ટીક કર્યા બાદ સેવ એન્ડ કન્ફર્મ કરવાનું રહેશે. હવે માનો કે બાય ચાન્સ તમારે ત્યાં આ બધી લિસ્ટોમાં બહુ બધી ગડબડ થઈ ગઈ છે, ઘણી બધી ગડબડો થઈ ગઈ છે, તો એ કેસમાં તમારે શું કરવાનું છે? અહીંયા રીસેટનું બટન છે, જેમ તમે રીસેટના બટન પર ક્લિક કરશો તમને આ પોપઅપ ઓપન થશે, પૂછવામાં આવશે કે શું તમે આ બધું રીસેટ કરવા માંગો છો, તો રીસેટ કરી દેવાનું, હા કરવાનું. પછી અહીંયા લખવામાં આવ્યું છે કે ચોઇસ સક્સેસફુલી રીસેટ. હવે જુઓ, આ ચોઇસ છે તો ફરીથી રીસેટ થઈ ગઈ છે. હવે તમે ફરીથી જઈને અહીંયાથી છે તો શાળાઓ છે તો અહીંયા આ જે એરો છે એરો પર ક્લિક કરીને ફરીથી શાળા છે તો પસંદ કરી શકો છો. તો મિત્રો, આ હતી સમગ્ર માહિતી કે શાળા તમે કેવી રીતે પસંદ કરી શકો છો, અગ્રિમતા કેવી રીતે આપી શકો છો. તો હું આશા રાખું છું કે તમને જે વિડીયો અંદર આપેલી માહિતી છે સરસ, યોગ્ય અને સારી લાગે છે. જેટલા પણ તમારા જે મિત્રો જે છે જ્ઞાન સહાયકમાં જોડાયા છે એમના સુધી આ માહિતી શેર કરજો, એમને પણ ખ્યાલ આવે કે કેવી રીતે શાળા પસંદ કરવાની છે. Thank you મિત્રો, આભાર, welcome, આવજો.